આજે મને આ પવિત્ર Khodaldham કાગવડ મંદિર ખાતે આવવાનું સૌભાગ્ય મળ્યું. માતાજીના મંદિરમાં હું માતાજીનો દીકરો બનીને આવ્યો છું, એટલે અહીંયા રાજકારણની કોઈ ચર્ચા હું કરીશ નહીં. આ અમારા કુળદેવી માં છે, હું એમનો દીકરો છું.
ધારાસભ્ય બન્યા બાદ પહેલી વખત Khodaldham પહોંચ્યા gopal italia. Visavadar ના ધારાસભ્ય gopal italia સમર્થકો સાથે માં ખોડલના દર્શન કર્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. આપ જોઈ રહ્યા છો Visavadar ના ધારાસભ્ય gopal italia કે જો છેલ્લા કેટલાક સમયથી વિસાવદર નહીં પરંતુ વિસાવદર છોડી ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીમાં એ સદસ્યતા અભિયાન જોડો અંતર્ગત ગામે ગામ સભા કરી રહ્યા છે. આ તમામની વચ્ચે gopal italia Khodaldham પહોંચ્યા છે. ધારાસભ્ય બન્યા બાદ પહેલી વખત Khodaldham પહોંચ્યા gopal italia. Visavadar ના ધારાસભ્ય gopal italia સમર્થકો સાથે માં ખોડલના દર્શન કર્યા છે. Visavadar ના ધારાસભ્યએ Khodaldham પહોંચતાની સાથે જ Khodaldham ટ્રસ્ટ દ્વારા ગોપાલ ઇટાલિયાનું સ્વાગત કરાયું. માં ખોડલનો ખેસ પહેરાવી ગોપાલ ઇટાલિયાનું Khodaldham ટ્રસ્ટ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું છે. આ સાથે જ ખેડૂતો અને પશુપાલકો માટે, સાથે જ રત્ન કલાકારો માટે પ્રાર્થના કરી હોવાનું ગોપાલ ઇટાલિયાનું નિવેદન સામે આવ્યું છે. આપ ગુજરાતમાં સંઘર્ષ કરી રહ્યા હોવાનું ગોપાલ ઇટાલિયાનું નિવેદન છે. કાર્યકર્તાઓ અને અમે હતાશ ના થઈએ તે માટેની પ્રાર્થના કરી હોવાનું નિવેદન ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનું સામે આવ્યું છે. મંદિરની અંદર રાજકારણની વાત ના કરવા માટેનું ગોપાલ ઇટાલિયાનું નિવેદન છે. જો કે પત્રકારોએ ગોપાલ ઇટાલિયાને સવાલ પૂછ્યો હતો કે રાજ્યના ગૃહમંત્રીને તમે જૂતું ફેંક્યું હતું, ત્યારબાદ તમે ગુજરાતની અંદર ધારાસભ્ય gopal italia બનીને આવ્યા છો, તમારી જ રાજકીય પાર્ટીમાંથી તમારી સાથે જે ફોટા સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા, જો કે ફોટા એ મોર્ફ કરેલા ફોટા છે, પરંતુ આ તમામની વચ્ચે રાજકોટના એક વ્યક્તિએ દિલ્હીના મુખ્યમંત્રીની ઉપર જે થપ્પડ મારવાની જે ઘટના બની હતી એ ઘટનાને લઈને ગોપાલ ઇટાલિયાને સવાલ પૂછ્યો હતો. સવાલ પૂછતાની સાથે જ ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે હું મંદિરની અંદર આવ્યો છું, અહીંયા કોઈ રાજકારણની વાત ન કરવી જોઈએ, અહીંયા કોઈ રાજકારણની વાત હું પણ કરીશ નહીં. અને આ તમામની વચ્ચે તેમણે એવું કહ્યું કે હું માતાજીનું માર્ગદર્શન લેવા માટે આવ્યો છું. આજે જે કોઈ પણ રાજકારણની વાત છે મંદિરના ગેટની બહાર કરવાની છે, મંદિરના ગેટની અંદર એટલે કે અહીંયા ઊભા ઊભા એ માતાજીના હું આશીર્વાદ લેવા આવ્યો છું. તેમની સાથે હું અત્યારે અહીંયા મારા કાર્યકર્તાઓની સાથે આવ્યો છું, આશીર્વાદ લેવા માટે આવ્યો છું. પાટીદાર સમાજના કુળદેવીના દર્શન માટે એ gopal italia પહોંચ્યા હતા. અને દરમિયાન અનેક સવાલોના જવાબ કે જો રાજનીતિની સાથે સવાલો જોડાયેલા હતા. એ સવાલના જવાબ ગોપાલ ઇટાલિયાએ આપવાનું ટાળ્યું. જવાબ આપવાનું એટલા માટે ટાળ્યું, તેમણે એવું કહ્યું કે આ એ પાટીદાર સમાજની એક સંસ્થા છે, અહીંયા ક્યારેય રાજકારણ થયું નથી અને થવું પણ ન જોઈએ. આવી વાતો અનેકે રાજકીય પક્ષના નેતાઓએ ત્યાંથી કરી ચૂક્યા છે. આ તમામની વચ્ચે ગોપાલ ઇટાલિયાનું ભાવભેરું સ્વાગત એ આમ આદમી પાર્ટીના રાજકોટ ગ્રામ્યના કાર્યકર્તાઓએ તેમનું કર્યું હતું. કાગવડ ખાતે જ્યારે ગોપાલ ઇટાલિયા પહોંચ્યા ત્યારે તેમની સાથે આ આપ જો દ્રશ્યોની અંદર આ તમામે આમ આદમી પાર્ટીના સમર્થકો છે, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છે. મનોજ સોરઠિયા સહિતના નેતાઓ એ કાગવડ ખાતે મા ઉમા ખોડલના દર્શને પહોંચ્યા હતા. મંદિર ટ્રસ્ટ દ્વારા તેમનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું. મા ખોડલનો ખેસ પહેરાવ્યો. અભિવાદન ઝીલ્યા બાદ તેમણે પૂજા અર્ચના પણ કરી. પૂજા કર્યા બાદ ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે મેં ગુજરાતના ખેડૂતો, ગુજરાતના પશુપાલકો, ગુજરાતના રત્ન કલાકારો માટે મા ખોડલને પ્રાર્થના કરી છે. સાથે જ અમારી રાજકીય પાર્ટી અત્યારે ગુજરાતની અંદર પ્રવેશ કરી રહી છે. એ દરમિયાન ગુજરાતની રાજનીતિમાં અમારી પાર્ટી જે સંઘર્ષ કરી રહી છે એ સંઘર્ષ દરમિયાન અમે અથવા અમારા કાર્યકર્તાઓ એ હતાશ ન થઈએ એ માટે માતાજીને પ્રાર્થના કરી છે. મા ખોડલ તરફથી હંમેશા અમને માર્ગદર્શન મળતું રહ્યું છે અને આ વખતે પણ માર્ગદર્શન ઘણું એવું મળ્યું છે. આ પ્રકારનું નિવેદન ગોપાલ ઇટાલિયાએ આપ્યું છે. જો ખોડલધામના એ દર્શને ગયેલા ગોપાલ ઇટાલિયાએ સાંભળો શું નિવેદન આપ્યું એ.
વિસાવદર વિધાનસભાના સૌ મતદારોએ મને આશીર્વાદ આપીને ધારાસભ્ય બનાવ્યા પછી આજે સૌ પ્રથમ વખત હું અમારા સમાજના કુળદેવી માતા આઈ શ્રી ખોડિયારમાંના દર્શને આવ્યો છું. આજે મને આ પવિત્ર Khodaldham કાગવડ મંદિર ખાતે આવવાનું સૌભાગ્ય મળ્યું. આટલી વિશાળ સંખ્યામાં અમારા કાર્યકર્તાઓ પણ આ દર્શનના શુભ પ્રસંગમાં જોડાયા, એ બદલ હું મને ભાગ્યશાળી માનું છું. આજે મેં માતાજીને બે હાથ જોડીને ગુજરાતના સૌ ખેડૂતોને, ખેતી મજૂરી કરતા લોકોને, રત્ન કલાકારોને, પશુપાલકોને માતાજી સુખી રાખે, સમૃદ્ધ રાખે, એમના જીવનમાં સમૃદ્ધિ આવે એવી મેં બે હાથ જોડીને માતાજીના દીકરા તરીકે અને ગુજરાતના આગેવાન તરીકે પ્રાર્થનાઓ કરી છે. મને પૂરો વિશ્વાસ છે કે માતાજીની પાસેથી જ્યારે આપણે હૃદયપૂર્વક બે હાથ જોડીને કોઈ પ્રાર્થના કરીએ છીએ તે પ્રાર્થના ક્યારેય નિષ્ફળ નથી જતી. આજે માતાજીના આઈ શ્રી ખોડિયારમાંના દર્શન કરીને અમે ગુજરાત માટે અમે જે સંઘર્ષ કરીએ છીએ એ સંઘર્ષના રસ્તા પરથી અમે પાછા ન પડીએ, ક્યારેય અમે નિરાશ ન થઈએ, હતાશ ન થઈએ અને ગુજરાતના ખેડૂતો માટે અમારી લડાઈ ચાલુ રાખી શકીએ એવા આશીર્વાદ માગ્યા છે. આજના આ પ્રસંગે હું ગુજરાતના સૌ લોકોને મારી શુભેચ્છા પાઠવું છું અને અમારા સૌ સમર્થકોનો આભાર વ્યક્ત કરું છું.
ગોપાલભાઈ, રાજેશ વેકરિયા જે સીએમ ઉપર હુમલો કરેલો, તમે ગૃહમંત્રી ઉપર એક જોડું ફેંકેલું હતું, તો તમારો ઉમેદવાર હશે આગામી?
અહીંયા માતાજીના મંદિરમાં હું માતાજીનો દીકરો બનીને આવ્યો છું, એટલે અહીંયા રાજકારણની કોઈ ચર્ચા હું કરીશ નહીં. આ અમારા કુળદેવી માં છે, હું એમનો દીકરો છું. તો દીકરા તરીકે હું આશીર્વાદ લેવા, પ્રાર્થના કરવા, માતાજીનું માર્ગદર્શન લેવા આવ્યો છું. રાજકારણની વાત હું આ ગેટની બહાર જઈને તમને કહી શકીશ.
માતાજી માર્ગદર્શન આપી દીધું?
માતાજી નિરંતર માર્ગદર્શન આપતા રહે છે. આ કોઈ એક જ વખતમાં પતી જાય એ વાત નથી. માતાજી આપણા સૌના મા છે, આદ્ય શક્તિ છે. આપણને હંમેશા સારો રસ્તો બતાવતા રહે, સારા વિચારો આપતા રહે, એ પ્રાર્થના મેં કરી છે અને મને વિશ્વાસ છે કે માતાજી અમને ખૂબ સારો રસ્તો બતાવશે, હિંમત આપશે અને અમને નિમિત્ત બનાવીને માતાજી ગુજરાતના ગામડા અને ખેડૂતોનું કંઈક સારું કરાવશે.
ગોંડલમાં સભા કરશો?
એ ગેટની બહાર જઈને હું કહી શકીશ. Thank you. જય મા ખોડિયાર.
તો આ હતા Visavadar ના ધારાસભ્ય gopal italia, જેમણે આખી આ ઘટનાની અંદર એક મહત્વપૂર્ણ નિવેદન આપ્યું. મંદિર પરિસરની અંદર કોઈ પણ પ્રકારની રાજનીતિક વાત કરવાની તેમને ના પાડી. ત્યારબાદ એક સવાલ મહત્વપૂર્ણ પૂછાયો હતો. એ મહત્વપૂર્ણ સવાલ એ હતો કે ગોપાલ ઇટાલિયાએ ભૂતકાળની અંદર ગુજરાતના પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા ઉપર જૂતું ફેંક્યું હતું અને તેઓ આજે આમ આદમી પાર્ટીમાંથી ધારાસભ્ય છે. અને સવાલ હવે તેમને એ પૂછાયો હતો કે દિલ્હીના મુખ્યમંત્રીને જે થપ્પડ મારવાની આખી આ ઘટના બની હતી એમાં રાજકોટનો યુવક હતો, શું એ રાજકોટનો યુવક આગામી સમયમાં આમ આદમી પાર્ટીનો ઉમેદવાર હશે? આ સવાલ એ ગોપાલ ઇટાલિયાને પૂછાયો હતો અને એ સવાલ પૂછાતાની સાથે જ ગોપાલ ઇટાલિયાએ સવાલનો જવાબ આપતા એવું કહ્યું કે અહીંયા રાજનીતિ અથવા રાજકારણના કોઈ સવાલના જવાબ નહીં, મંદિરના ગેટની બહાર તમે મળજો, તમને તમામ સવાલના જવાબ આપીશ. અહીંયા માત્ર ને માત્ર મા ઉમા ખોડલના દર્શન કરવા માટે આવ્યા છીએ. અમારી પાર્ટી અત્યારે ગુજરાતમાં સંઘર્ષ કરી રહી છે અને અમારા કાર્યકર્તાઓને અમે આ સંઘર્ષ દરમિયાન હતાશ ન થઈએ એ માટેની આજે અમે માતાજી પાસે પ્રાર્થના કરી છે. માં ખોડલે અમને માર્ગદર્શન પણ આપ્યું છે અને આપતા પણ રહે છે. આ પ્રકારનું નિવેદન ગોપાલ ઇટાલિયાનું સામે આવ્યું છે. આપણે જણાવી દઈએ કે પાટીદાર સમાજના કુળદેવી એ માં ઉમા ખોડિયાર Khodaldham કાગવડનું જ્યારથી નિર્માણ થયું છે ત્યારથી ગુજરાતની અંદર સૌરાષ્ટ્રમાં ખાસ કરીને પાટીદાર સમાજનો કોઈ યુવા ચહેરો એ કોઈ પણ રીતે કોઈ કારણોસર એ બનીને સામે આવે છે. પાટીદાર અનામત આંદોલન સમિતિ દરમિયાન પણ આંદોલન જ્યારે થયું હતું એ સમિતિ પણ ખાસ ગરબો ધરાવે છે ત્યાં, એટલે કે Khodaldham મંદિર ખાતે લેવા પટેલ સમાજના એ તમામ યુવાનો એમાં ખોડલના દર્શને જતા હોય છે ને એટલા જ માટે gopal italia પણ એ દર્શને પહોંચ્યા હતા અને એ જ વખતે તેમને આ મોટું અને સ્પષ્ટીકરણ સાથેનું એક નિવેદન આપ્યું કે માં ખોડિયારના દરબારમાં ઊભા છીએ, અહીંયા કોઈ રાજનીતિ નહીં, આ એક સામાજિક સંસ્થા છે અને સાથે જ તમારે જો કોઈ પણ રાજનીતિના સવાલ કરવા હોય મંદિર પરિસરની બહાર. અને સાથે જ જે દિલ્હીના મુખ્યમંત્રીની ઉપર થપ્પડ મારવાની જે ઘટના બની હતી એ ઘટનાને લઈને ગોપાલ ઇટાલિયાએ મૌન તોડીને જવાબ એ આપતા એવું પણ કહ્યું કે જવાબ એનો આવનારા સમયમાં અથવા તો એ મંદિર પરિસરની બહાર, અહીંયા કોઈ રાજનીતિની વાત નહીં, કોઈ રાજકારણ નહીં, આવું નિવેદન તેમણે આપ્યું છે. તમારું શું માનવું છે? ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ ચૂંટાયા બાદ પહેલી વખત એ Khodaldham ની મુલાકાતે ગયા, માં ખોડિયારના દર્શન કર્યા તેને લઈ એ કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. અમારા ડિજિટલ પ્લેટફોર્મ પર જઈ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. અને જો તમે અમને ટીવીમાં જોઈ રહ્યા છો, GTPL 285 number પર જોઈ રહ્યા છો, તો અમારા ડિજિટલ પ્લેટફોર્મ પર પણ જોજો, ત્યાં પણ આપને ગુજરાતના રાજકારણના સમાચારો પણ મળતા રહેશે. અને જો તમે અમને ડિજિટલમાં જોઈ રહ્યા છો તો ટીવી મીડિયાની અંદર એટલે કે ટીવી ચેનલની અંદર પણ આપ અમને જોઈ શકો છો GTPL 285 પર. જોતા રહેજો Newz Room. નમસ્કાર.